ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. પછી સીધું આ જ કામ કરવાનું, માતાજીને મનાવવાનું. પછી તો તુલસી માને હેરાન કરીને થોડુંક જળ ચડાવી દીધું. તા તો સૂર્યનારાયણ કે એ મને ભૂલતી નહીં. પછી એને જળ થોડુંક ચડાવી દીધું. આજે કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવાય નમઃ. પૂજા કરીને અંદર આવ્યા હતા, બેનની સ્થિતિ તો કાંઈક આવી થઈ ગઈ હતી. લે હાલો બધા નાસ્તો કરવા. બેને તો નાહી ધોઈને સિંહાસન સંભાળી લીધું કે આપણે તો ઝૂલવું છે ભાઈ. આપણે ઓલામાં ઝૂલવી છે તો આને આમાં આ કરાવી દઈ, બીજું હું હાલ હુઈ જા. એનું મેલ પડતું ને જો આને આ કરાવવાનું શરૂ કરી દીધું છે. કોકને તો હોવું ને. પછી તો સુવડાવીને લાગી ભૂખ, હાલો જમવા. એમાં આ તો કે આ તમારું ફળિયું કોરું જ નથી થવા દેવું. બીજું હું વરસી લે, તને કાંઈ થોડી ના પડાય હે. આવા વાતાવરણમાં આ તો યાદ આવે જ ને. હાલો બધાય ખા. અમારે ઉપર હું ખજાનો છે કાંઈ ખબર નથી પડતી. આને તો અહીંયા જ જવું હોય. હાલો બધાય જમવા. આવી ઘરની હાલત કોની હોય? કોની હું અમારી હોય. લે, એ કંઈ પૂછવા જેવી વાત છે? હાલો પાત્રના ઢોકળા ખાવા. ગુડ નાઇટ, જય માતાજી. મળશું કાલે.